અમરેલી ધારી ફોરેસ્ટ ગાર્ડ પર કોઈ બે વ્યક્તિ દ્વારા કરાયો જીવલેણ હુમલો. સરસિયા રેન્જની છતડિયા બીટના ફોરેસ્ટ ગાર્ડ પર કરાયો જીવલેણ હુમલો. પીએલ ગોસાઈ ફરજ પરથી ધારી આવતા માણાવાવના ઇસમો દ્વારા કરાયો જીવલેણ હુમલો. હુમલામાં વન વિભાગના કર્મચારીને મૂંઢમાર વાગતા ધારી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો. અપશબ્દો આપી ઢીકા પાટુનો માર મારતા ફોરેસ્ટ ગાર્ડને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા. ધારી પોલીસ મથકમાં બંને ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પીઆઈ દેસાઈ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ. Akbar Saiyed, Zee News, Amreli.
મારું નામ પીએલ ગોસાઈ, ફોરેસ્ટ ગાર્ડ છતડિયા, સરસિયા રેન્જમાં હું ફરજ બજાવું છું. આજે વહેલી સવારે હું મારી ફરજમાં હતો. મારી ફરજમાંથી હું ફરજ બજાવી બજાવી અને રિટર્ન ધારી આવતો હતો, એટલે માણાઓના રહેવાસી વનરાજભાઈ બચુભાઈ વાળા અને એમના સગા ભાઈ અજીતભાઈ બચુભાઈ વાળા, તેઓનાએ મને રસ્તામાં રોક્યો અને જેમ તેમ ગાળો આપી અને મને એવું કહેવા માંડ્યા કે તું કેમ ભાઈ આમ કેસને કેમ સામું જોશ ને કેમ અમને નોકરીમાં નથી રાખતો? ને મેં એમને કીધું કે ભાઈ, નોકરીમાં રાખવાની મારી સત્તા નથી, અમારા અધિકારીની સત્તા છે. તો અમારા અધિકારોને બી ગાડી ગાળો આપી, મને ગાળો આપી, એમ કરીને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો અને મને નીચે પછાડી દીધો અને ટીકાપાટુનો મને માર માર્યો. ત્યાર પછી હું સારવાર લેવા આવ્યો છું. સારવાર લઈ અને બહાર આવ્યો છું હજી.
આપે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ સ્ટેશને જાણ કરી અને અત્યારે સાહેબ નિવેદન લેવા આવેલ છે.